chhotaudaipurમાં છોટાઉદેપુરના સાંસદ જસુ રાઠવા જ્યારે સાંસદ નહોતા તે પહેલાં એક વીડિયો છે તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. જે વીડિયો થોડાક દિવસ પહેલાં એક યુવક દ્વારા પોતાના ઇન્સ્ટા આઈડી ઉપર મૂકવામાં આવ્યો અને તેને લઈને વિવાદ થયો. આ મામલે એ યુવક સામે કાર્યવાહીની માંગ ઉઠી છે, પરંતુ જે વીડિયો જેણે બનાવ્યો છે તેની સામે કાર્યવાહી નથી થઈ, પણ ઇન્સ્ટાગ્રામ પર મૂકનાર જે યુવક છે તેના ઉપર કાર્યવાહીની વાત સામે આવતા કોંગ્રેસના નેતા Arjun rathwa મેદાને આવ્યા હતા અને પોલીસ સાથે તેમની ઉગ્ર બોલાચાલી પણ થઈ છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જ્યારે chhotaudaipur જિલ્લાના ભાજપના નેતા જસુ રાઠવા જેઓ જે તે સમયે સાંસદ નહોતા ત્યારે તેમનો એક અભદ્ર ભાષાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. આ વીડિયો એક વ્યક્તિ દ્વારા બનાવવામાં આવ્યો હતો ને આ બીજા જે વ્યક્તિ છે જેણે વીડિયો વાયરલ કર્યો હતો તેની સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. આ મામલે જસુ રાઠવાના સમર્થકો દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા બાબતે રજૂઆત કરી હતી ને આના જ કારણે એ વ્યક્તિને પોલીસે બોલાવ્યો, પૂછપરછ કરવામાં આવી ને ગુનો નોંધવાની વાત આવી ત્યારે કોંગ્રેસ નેતા Arjun rathwa વ્યક્તિના સમર્થનમાં ઉતર્યા અને કહ્યું કે તમે ખોટી રીતે કેમ આ યુવકને ફસાવી શકો છો, વીડિયો બનાવનાર વ્યક્તિની ધરપકડ કરો, વીડિયો વાયરલ કરનારને નહીં. આ પ્રકારનો વીડિયો સામે આવ્યા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની. સાથે જ કોંગ્રેસ નેતા Arjun rathwa અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય સામે આવ્યા. પહેલા તો આપ આ દ્રશ્ય જોઈ લો.
બેસ, ઊભો ના થા.
મારી વાત તો તમે સાંભળો ને.
તું થોડો દૂર રહે, હું બેઠો છું, તું કઉ ઊભો છે, બેસ. આ છોકરો નિર્દોષ છે, સાંસદ ગાળ બોલ્યો છે, એનો વીડિયો છે, એ એને મૂક્યો છે. તું ગાળ નથી બોલ્યો, હું નથી બોલ્યો, આ પણ નથી બોલ્યો, કોણ બોલ્યો છે?
પણ મેં કહેવા હું માંગો એ તો સાંભળો તમે.
હું કહેવા માંગુ છું તારા ખોટી ફરિયાદ છે, દબાઈ દેવી છે, એ જ કહું છું. હું કેવું છું તારું આરોપી કેવી રીતના ગણાય ને તું એને આરોપી કેવી રીતના ગણો?
મારે ખોટી ખોટી ફરિયાદ છે દબાઈ દેવી એમ નહીં હું કહેવા માંગતો.
તો
હું તમને જે રિયલ સ્ટોરી છે એ કહેવા માંગુ છું.
બોલ, રિયલ સ્ટોરી બોલ.
પ્લીઝ રેકોર્ડિંગ ના કરો.
ના કરવા દે, તારી રિયલ સ્ટોરી પણ આવી જશે ને, તારી રિયલ સ્ટોરી તો જોઈએ. બેસ અહીંયા, સમજ્યા રિયલ સ્ટોરી? તમે એને રાતનો પાડી રાખ્યો છે પોલીસ કસ્ટડીમાં. કયો નિયમ છે તમારો, મને બતાવો. મારે નિયમ જ જોવો છે. અમારા છોકરાઓને આ રીતના પકડી લાવવાના કોઈ ગુના વગર? બાજી મોડા છે અમે અહીંયા. તું આમ ખસ ને યાર, મારી જોડે ના ઊભો રહીશ. તું તારું કામ કર, ઊભો રહે, મને જોવા દે. તમે કેટલું ખોટું કાયલું ખોટું લાય લાય મોબાઈલ લાય, પેલો બહારથી લાવો. મારે બધું જોવું.
હું એક બરાબર મારી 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 વાત પણ મારી એક જ વાત સાંભળો.
અરે જોવું છે ને, તારે ખોટું કરે છે ને. તું આમ ખસ પેલા, તું આમ ખસ, તારી વાત હું સાંભળવાની. તમારે ખોટું કરવાનું. આનો ફોટો પાડ.
નાનો ફોટો પાડ ભાઈ, આનો ફોટો પાડ. તમારે બધું છુપાઈ દેવાનું. લે, અધિકારીને તો તું કહા બોલે મારું પણ તું અધિકારી છે તો તઈ બેસ ને, તારા અધિકારીને ફોન કર. તું કેમ મારી અધ્ધરી કરે છે? તું પેલી બાજુ રહે ને, તારા અધિકારીને બોલા, મારે વાત કરવી છે એની જોડે. અરે તું પેલી બાજુ બે, મને ના સમજાવો રેવાલ, મને ખબર તારી હો, બે પેલી બાજુ. આ ખોટો કેસ બનાવ્યો છે. કોણ આના પૈસા આપે છે? આ પૈસા આપે તો આવો હોય ઉઘાડ પગો.
એસપી ઓફિસ શું કરે છે? અરે એસપી ઓફિસ
આની હાલત જુઓ તમે.
હમણાં 5-10 દિવસથી મજૂરી થાય તો શું કરો?
હા, તો નહીં બસ આ છોકરાઓને એ રીતના હેરાન કરવાના?
પૈસા મળતા તો શું કરો જાય મજૂરી કરવા?
પોલીસનું આ કામ થોડું છે. પોલીસનું કામ મને સુરક્ષા આપવાનું છે.
અને તમારે ખરાઈ બી કરવી જોઈએ ને કે પૈસા આપતો હોય તો ખરેખર પૈસા આપે, ખરાઈ કરવી જોઈએ ને તમારે.
હા, ના ચાલે આ બધું.
પોતે ફેક કહેવાય. કોઈ એને એડિટિંગ કર્યું નથી, જે જૂનું હતું એ એને મૂક્યું મૂક્યું.
હા, જૂનો હતું મૂક્યો. જસુ ગાળ બોલ્યો છે.
આખી દુનિયામાં બધાનું ફરે છે, તમે સમજો.
તમે જસુને પર પગલા લો ને.
હે, કેટલા બધાનું ચાલે છે
સાંસદ છે એટલે ગાળો બોલવાની એને?
આ તો બધાને ત્યાં ઉપરથી કે જ છે કે
હા,
દુનિયામાં, આખી દુનિયાનું.
મૂકેલા છે, બધાને ત્યાં છે.
તમે બધાનું હવે મેં મૂકી દઉં, હમણાં અમે મૂકી દઈએ,
મેં કહું છું એ ગાળ બોલ્યો છે. બોલો
આજ સાહેબ હમણાં એવું કીધું કે તમે આવી રીતે પોસ્ટ ના મૂકી શકો એમ.
આ બધા મૂકી દઈએ. આપણે નહીં, આપણે
કોણ?
આજ પેલા સાહેબ છે ને એ જ હમણાં કીધું મને.
બધા મૂકી, હે સાહેબ, આપણે
એના સાહેબને આવો તો આપણે જોડે વાત કરીએ.
હવે કોઈ આવડે મૂકશે તો પછી એવું થોડું કે બધા એમ કે આ તો.
બધા મૂકી દઈએ તો શું કરશે? નહીં, આપણે બધા મૂકી દઈએ.
જે દ્રશ્યમાં જોઈ શકો છો કે કોંગ્રેસ નેતા Arjun rathwa આકરા પાણીએ જોવા મળ્યા છે. તેમણે જે પોલીસ કર્મચારી છે તેમને તતડાવી દીધા છે. સાથે જ આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં તેઓ આ યુવક સાથે સમર્થનમાં ઉતર્યા હતા અને લડી લેવાની તૈયારી તેમણે દર્શાવી હતી. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.